નરેન્દ્ર દત્ત છે. મારો જન્મ 12મી જાન્યુઆરી 1863ના રોજ કલકત્તા, હાલ પશ્ચિમ બંગાળ સ્થિત રાજ્યમાં સવારે સૂર્યોદય પહેલાં 6 કલાક 33 મિનિટે મારા પૈતૃક ઘરે થયો હતો. મારા પિતાનું નામ વિશ્વનાથ, કે જેઓ કલકત્તા ઈશ્વરી દેવી, કે જેઓ ખૂબ જ ભક્તિમય જીવન જીવતા, સ્વભાવે ખૂબ જ દયાળુ હતા.
નરેન્દ્ર સાપ સાપ સાપ. નરેન્દ્ર સાપ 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 સાપ.
બાળપણથી મને ધ્યાનની રમત રમવાનું. એક દિવસ હું મારા મિત્રો સાથે એક બંધ ઓરડામાં પદ્માસનની સ્થિતિમાં, પરંતુ હું તો ધ્યાનમાં તલ્લીન હતો. આ વાતની જાણ જ્યારે મારા પિતા, રૂમો સાફ હતો છતાં પણ તું કેમ બેસી રહ્યો?
ગુરુજી, મારો જવાબ સાચો હતો, પણ તમે મને કહ્યું કે તમારો જવાબ ખોટો છે. પણ મને એ વાતનું ખોટું નથી લાગ્યું કે તમે મને કહ્યું, તમે ખોટી રીતે મને ઊભો કર્યો એ બાબતે મને ખોટું લાગ્યું છે, તો મને માફ કરશો ગુરુજી.
વૃક્ષ હતું. હું તોફાન ન કરું તે માટે મારા દાદાજીએ મને કહ્યું કે નરેન્દ્ર, આ ઘટાદાર આંબાની વૃક્ષ ઉપર એક બ્રહ્મદૈત્ય, મતલબ રાક્ષસ રહે છે. જો તું મસ્તી કરીશ અને આ ઝાડ ઉપર ચડીશ તો તે. દાદાજીની આ વાત મેં શાંતિપૂર્વક સાંભળી. તે જ દિવસે રાત્રે હું ચડી ગયો. આખી રાત હું ત્યાં નહીં. તો વાલા બાળકો, આ ઘટના ઉપરથી આપણે એવો બોધપાઠ લઈ શકીએ કે કોઈની પણ વાતો ઉપર ક્યારેય આંધળો વિશ્વાસ ના કરીએ. ફક્ત પોતે જે કંઈ અનુભવીએ એ એના આધારે જ આપણે એ બધી બાબતોનું મૂલ્યાંકન કરીએ.
સ્વભાવે બહુ જિજ્ઞાસુ, એટલે કે જાણવાની બહુ જ વૃત્તિ ધરાવતા હતા. એમનો એક હતા કે તમે ભગવાનને મળ્યા છો? ભગવાનને તમે ક્યાં જોયા છે? આની શોધમાં એ ઘણા વર્ષો સુધી ફર્યા, પણ એમને કોઈ એવા ગુરુ મળ્યા નહીં કે જેમને એમને ભગવાનનો સ્પર્શ કરાવ્યો, એમનું દર્શન કરાવ્યું હોય.
ઘરના બધા જ સભ્યો દયાવાન હતા. જ્યારે જ્યારે મારા ઘરની નજીકથી કોઈ ભિક્ષુક પસાર થતો ત્યારે હું દોડીને તેને ખાવાનું આપવા જતો. એક દિવસ તો મેં મારા નવા કપડાં બારીમાં ઓરડામાં પૂરી દીધો.
પ્રણામ ગુરુજી. પ્રણામ ગુરુજી.
આવ નરેન્દ્ર.
નમસ્તે ગુરુજી, મારો એક પ્રશ્ન છે. તમે ભગવાનને જોયા છે?
હા નરેન્દ્ર, મેં ભગવાનને જોયા છે. હું જેવી રીતે તને જોઈ રહ્યો છું એવી રીતે મેં ભગવાનને પણ જોયા છે.
પ્રણામ ગુરુજી. તમારા જેવા ગુરુ મળે તો ભવ પાર. અત્યાર સુધી હું ઘણી જગ્યાએ ફર્યો, આ જ પ્રશ્ન હતો મારો કે ભગવાનને તમે જોયા છે, પણ હજુ સુધી કોઈએ મને શોધ અહીંયા પૂરી થઈ હોય એવું લાગે છે.
નરેન્દ્ર, જેવી રીતે હું તારી સાથે વાત કરું છું એવી રીતે હું ભગવાનની સાથે પણ વાત કરું છું. નરેન્દ્ર, હું પણ શિષ્ય તરીકે આજે મારા સાથે જોડાયેલો રહીશ. પ્રસિદ્ધ કરવાનું છે અને આપણા જે ભારતીય સંસ્કૃતિના વિચારો એ ભારતથી માંડી અને આખા વિશ્વભરમાં લઈ જવાના છે. ભારતનું ભ્રમણ કરવું પડશે. તથાસ્તુ.
આવો જ એક પ્રસંગ છે કે શિકાગો પરિષદમાં, ગોળમેજી પરિષદની અંદર આપણા દેશનું પ્રતિનિધિત્વ કરી અને શ્રી નરેન્દ્રનાથ સ્વામી, સ્વામી વિવેકાનંદ.
અમેરિકન મારા અમેરિકાના ભાઈઓ અને બહેનો, હું એવા એક ધર્મનો અનુયાયી છું અને સાર્વભૌમત્વના પાઠ ભણાવ્યા છે.
અમારો ધર્મ વિશ્વના તમામ ધર્મોને સદી જ રીતે, હે પ્રભુ, વિશ્વના બધા જ માણસો જુદા જુદા ધર્મોનું આચરણ કરે છે.